નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ના વિજ્ઞાન વિષયની તારીખ 1/2/2025ના રોજની જે એકમ કસોટી લેવાની છે તે એકમ કસોટીની જે મોડેલ પ્રશ્નપત્ર છે તે મોડેલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કહ્યું છે કે નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો, જેના કુલ 5 ગુણ છે. પહેલો સવાલ, કયા જળચર પ્રાણીનું શરીર બોટ આકારનું નથી? તો જવાબ આવશે ઓક્ટોપસ. બીજું, દરજી તમારા કાપડનું માપ લેવા શાનો ઉપયોગ કરે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, કપડાની માપપટ્ટી. ત્રીજો સવાલ, પિન હોલ કેમેરા કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. ચોથો સવાલ, વિદ્યુત સુવાહક પદાર્થ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ બી, તાંબાનો તાર. પાંચમું, ઝાડ પરથી ફળનું પડવું એ કયા પ્રકારની ગતિ છે? તો જવાબ આવશે સુરેખ ગતિ. મિત્રો, ધોરણ 6ની તારીખ 1/2/2025ના રોજની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. એપ્લિકેશન છે આપણી ઓશન કોચિંગ ક્લાસીસ અને વોટ્સઅપ નંબર અહીંયા તમને આપવામાં આવેલો છે. ત્યાર પછી છે ખાલી જગ્યા પૂરો, જેના કુલ 5 ગુણ છે. પહેલું, જંગલો, રણપ્રદેશ, પર્વતીય પ્રદેશ વગેરે એક પ્રકારના ખાલી જગ્યા નિવાસસ્થાન છે. તો જવાબ આવશે ભૂ. બીજું, પુસ્તકની લંબાઈ માપવા પુસ્તકના એક છેડે માપપટ્ટીનો 1.0 સેન્ટીમીટર આંક ગોઠવતા પુસ્તકના બીજા છેડે માપપટ્ટીનું વાંચન 9.8 સેન્ટીમીટર છે. તો પુસ્તકની લંબાઈ ખાલી જગ્યા સેન્ટીમીટર થશે. તો જવાબ આવશે 8.8. ત્રીજું, પ્રકાશનો માર્ગ કોઈ અપારદર્શક પદાર્થ વડે અવરોધાવાથી ખાલી જગ્યા રચાય છે. તો જવાબ આવશે પડછાયો. ચોથું, વિદ્યુત બલ્બનો ખાલી જગ્યા તૂટી ગયેલ હોય તેને ઉડી ગયેલો બલ્બ કહે છે. તો ફિલામેન્ટ. પાંચમું, ખાલી જગ્યાની શોધ બાદ વાહન વ્યવહારના સાધનોમાં ક્રાંતિ આવી. તો પૈડા. ત્યાર પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું, કાર ચાલે છે તથા પેટ્રોલનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે, તેથી કાર સજીવ છે. તો ખોટું. ઘડિયાળના લોલકની ગતિ આવર્ત ગતિ છે. તો સાચું. નળાકાર વસ્તુને જમીન ઉપર શિરોલંબ મૂકી વસ્તુની સામેથી પ્રકાશ ફેંકતા તેનો પડછાયો લંબચોરસ મળે છે. તો જવાબ આવશે સાચું. ચોથું, વાહક તાર ઉપર પ્લાસ્ટિકનું આવરણ હોય છે. તો સાચું. ને રણ પ્રદેશમાં વસતા બધા જ પ્રાણીઓને એક સમાન અનુકૂલનો હોય છે. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી આગળ નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 6 ગુણ છે. એમાં આપણે જોઈએ પહેલો સવાલ, જલીય વનસ્પતિના પ્રકાંડ કેવા હોય છે? તો જલીય વનસ્પતિના પ્રકાંડ લાંબા, પોલા અને હલકા હોય છે તથા પાણીની સપાટી સુધી વિકસિત હોય છે. બીજો સવાલ, જમીન ઉપર ગબડતો દડો કયા પ્રકારની ગતિ કરે છે? તો જમીન પર ગબડતો દડો સુરેખ ગતિ તેમજ વર્તુળાકાર ગતિ કરે છે. પ્રકાશના કુદરતી સ્ત્રોત કોને કહેવાય? તો જે કુદરતી પદાર્થોમાંથી પ્રકાશ મળે છે તેને પ્રકાશના કુદરતી સ્ત્રોત કહે છે. ચોથું, વિદ્યુત કોષનો સિદ્ધાંત શું છે? તો વિદ્યુત કોષનો સિદ્ધાંત જોઈએ તો રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર.
ત્યાર પછી છે પાંચમો સવાલ, પ્રકાશ ક્યારે અવરો થાય છે? તો પ્રકાશના માર્ગમાં કોઈ અપારદર્શક વસ્તુ આવે ત્યારે પ્રકાશ ત્યાંથી આગળ જતો અવરો થાય છે. છઠ્ઠો સવાલ છે કે રણની વનસ્પતિના પર્ણ કેવા હોય છે? તો રણની વનસ્પતિના પર્ણ નાના હોય છે, ઓછા હોય છે અને પાણીની અછત વખતે પર્ણોનું કાંટામાં રૂપાંતર થાય છે. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ 4 ગુણ છે. એમાં પહેલું, સિંહના શિકારી પ્રાણી તરીકેના અનુકૂલનો જણાવો. તો પહેલું, સિંહ જંગલમાં કે ઘાસના મેદાનમાં રહેતું સશક્ત પ્રાણી છે, જે હરણ જેવા પ્રાણીનો શિકાર કરી શકે છે. બીજું, તેનો આછો ભૂખરો રંગ ઘાસના મેદાનમાં છુપાવવા માટે મદદરૂપ થાય છે અને ભક્ષ્યની નજરથી બચીને તેના ઉપર અચાનક હુમલો કરી શકે છે. તેના ચહેરાની આગળની તરફ રહેલી આંખો તેને શિકારના ચોક્કસ સ્થાન વિશે ખ્યાલ આપે છે. તેની દોડવાની ઝડપ શિકારીને પકડવામાં મદદ કરે છે. બીજો સવાલ, લંબાઈના એકમો કયા કયા છે, તેમની વચ્ચેનો સંબંધ જણાવો. તો લંબાઈ માપવાનો પ્રમાણભૂત એકમ મીટર છે. લંબાઈના મીટરથી નાના એકમો સેન્ટીમીટર અને મિલીમીટર છે. લંબાઈનો મોટો એકમ કિલોમીટર છે. લંબાઈના એકમો વચ્ચેનો સંબંધ નીચે મુજબ છે. 1 સેન્ટીમીટર બરાબર 10 મિલીમીટર, 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર એટલે કે 1000 મિલીમીટર, 1 કિલોમીટર બરાબર 1000 મીટર બરાબર 1,00,000 સેન્ટીમીટર. તો દોસ્તો, ફરી મળીશું આપણે તારીખ 1/2/2025ના રોજની આપણી જે એકમ કસોટી છે તે એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું અને તમારા મિત્રો દોસ્તો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.